કચ્છ જિલ્લામાં ભારે વાહનોની અવરજવરના કારણે અકસ્માતો રોજિંદા બન્યા છે. તેમાં પણ હાલમાં ફોર વ્હીલરથી માંડી તમામ વાહનોમાં સફેદ કલરની આંખોને આંજી નાખતી એલઈડી લાઇટ લગાવવાનું ચલણ વધ્યું છે, જેના કારણે રાતના સમયે સામેથી આવતા નાના વાહન ચાલકોને ન દેખાતા અકસ્માત થાય છે. વારંવારની રજૂઆતો થવા છતાં આરટીઓ કે પોલીસ દ્વારા કોઈ પગલાં ભરવામાં ન આવતા લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. ભુજ ખાવડા હાઈવે અકસ્માત ઝોન તરીકે સાબિત થઈ રહ્યો છે. તેમાં અઠવાડિયામાં બે યુવાનોના મોત થતા બન્ની પચ્છમના લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો અને ગઈકાલે રાત્રે ભારે વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ ગુરુવારે રાત્રે ભીરંડિયારા ટોલનાકા પાસે અકસ્માત થયો હતો. મોટા બાંધા ગામે રહેતા જુસફ ઇંગોરજાના જણાવ્યા પ્રમાણે ટ્રેલરના ચાલકે પોતાનું વાહન પૂરઝડપે ચલાવી 27 વર્ષીય રજાક હિંગોરજાને હડફેટમાં લીધા હતા, જેથી ગંભીર ઇજાઓ થવાના કારણે મોત થયું હતું. આ બનાવમાં બે ભેંસના પણ મોત થયા હતા. હતભાગી ભેંસોને ચરિયાણ માટે લઈ ગયો હતો ત્યારે ટ્રેલરે કચડી નાખતા બનાવ બન્યો હતો. હતભાગી તેના પરિવારમાં એકમાત્ર પુત્ર હતો. તેના પિતાનું અગાઉ અવસાન થઈ ચૂક્યું છે. આ બનાવથી ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. અગાઉ લુડિયા પાસે ખાવડાનું પારેટીના યુવાનનું ટ્રેલર હડફેટે મોત થયું હતું. અઠવાડિયામાં અકસ્માતના બે બનાવો બનતા લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. ગઈકાલે મીટિંગ યોજવામાં આવી હતી. નમક પરિવહન કરતા ટ્રેલરો તેમજ અન્ય ભારે વાહનોના ચાલકો હવે દારૂ પીધેલા કે ટ્રેલરમાં દારૂની બોટલી મળશે તો હાથ પગ ભાંગી નાખવાની ચીમકી આપવામાં આવી હતી. ડ્રાઈવરની સાથે વાહનના માલિકોને પણ આ બાબતે વાકેફ કરી દેવામાં આવ્યા છે. દરમિયાન રાત્રે લુડિયા ત્રણ રસ્તા પાસે લોકો એકત્ર થયા હતા અને જે ટ્રેલરોમાં આંખો આંજી નાખે તેવી એલઈડી લાઇટ લગાવેલી હતી તેની લાઇટો તોડી નાખવામાં આવી હતી. એક સાથે ટોળું રોડ પર ઉતરી આવ્યું હતું અને લાઇટો તોડફોડ થતા તેનો વિડીયો પણ સામે આવ્યો હતો, જેને પગલે એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું. વાલસોયાના મોત બાદ લોકોના આક્રોશ યથાવત રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આરટીઓ કે પોલીસ બેફામ દોડતા ભારે વાહનો સામે નિયંત્રણ મેળવી શકશે કે નહીં.